ગોપાલને હવે નાગરિકો ગાંડા લાગવા લાગ્યા છે. જે ગોપાલ લોકશાહી લોકશાહી, ગુંડાગીરી ગુંડાગીરી તેવી વાત કરતા હતા, તે જ ગોપાલ હવે લોકશાહીનું મુખ્ય અંગ છીનવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. લોકશાહીમાં સવાલ કરવો એ તમામ નાગરિકોનો જન્મસિદ્ધ અધિકાર છે, પણ નહીં, આ અધિકાર હવે માત્ર ગોપાલ અને આમ આદમી પાર્ટી પાસે જ હોય તેવું ગોપાલ માનવા લાગ્યા છે અને તેવું બોલી પણ રહ્યા છે. ગોપાલે હદ તો ત્યારે કરી જ્યારે તેમને સવાલ કરનારા નાગરિકને તેમણે ગાંડા કહેવાનું શરૂ કર્યું અને એ પણ મંચ પરથી. આવો ગોપાલે કાચિંડાની જેમ કેટલાક રંગ બદલ્યા છે તેના વિશે વિગતવાર વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે સાગર પટેલ, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતના રાજકારણમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની વિસાવદરની જીતે કેટલાક સમીકરણો બદલી નાખ્યા છે. આમ આદમી પાર્ટીએ વિસાવદરવાળી કરો, વિસાવદરવાળી કરોના નારા આપી ગુજરાતમાં એક માહોલ બનાવ્યો, પણ નાગરિકો જાણવા માંગે છે કે શા માટે વિસાવદરવાળી કરવી જોઈએ? કેમ કે ગોપાલ માત્ર ધારાસભ્ય તરીકે ચૂંટાયા ત્યાં જ તેમને સવાલ ગમતા નથી અને તેમને સવાલ કરનારા નાગરિકોને તે હળદૂત કરવા લાગ્યા છે અને આપના કાર્યકરો સવાલ કરનારાને લાફા ઝીંકવા લાગ્યા છે. એ વાત અલગ છે કે ઈસુદાનની મોરબીની સભામાં સવાલ કરનારાને જ્યારે લાફો મારવામાં આવ્યો ત્યારે ઈસુદાને શાલીનતાપૂર્વક તેને અટકાવ્યો અને તેને સંવાદ ચાલુ રાખ્યો, પણ ગોપાલની ડિક્શનરીમાં તો જાણે શાલીનતા શબ્દ નથી તેવું લાગી રહ્યું છે. કારણ કે જ્યારે ગોપાલની રાજકોટની સભામાં સવાલ પૂછવા આવેલા એક નાગરિક ઊભો થયો ત્યારે તેને ભાજપનો માણસ હોય, 5000 લઈને આવ્યો હોય તેવું અલગ અલગ વાતો કહીને તેને હળદૂત કરવામાં આવ્યો. હજુ પણ ગોપાલને કદાચ હળદૂત કરવામાં કંઈ બાકી રહેતું હોય તો સુરતની સભામાં બોલ્યા કે ચાલુ ભાષણે ગમે એ ગાંડો આવીને ચડી જાય તો કંઈ આપણે શું જવાબ આપવાનો? બોલો, ગોપાલને સવાલ કરો તો તમે ગાંડા થઈ જાઓ, ભાજપના માણસ થઈ જાઓ અથવા 5000 લઈને આવીને સવાલ કરનારા વ્યક્તિનું તમારા પર લેબલ લાગી જાય. હજુ તો સાંભળો, ગોપાલ આગળ બોલ્યા કે ભાઈ જવાબ દેવા જ આવ્યા છે, પણ અમને જવાબ આપવાવાળી જગ્યાએ બેસાડો તો ખરા, અમે જવાબ આપી દેશું, પણ અત્યારે તો હાલ અમે સવાલ પૂછવાની લાઈનમાં ઊભા છીએ. હજી ગોપાલ જાણે નાગરિકને હળદૂત કરી ધરાણો ના હોય તે રીતે આગળ ગોપાલ બોલ્યા કે ભગવાન એને સુખી કરે, 100 વર્ષના કરે અને આવાને આવા રાખે. અને ત્યાર પછીના જે શબ્દો હતા તે અહીંયા હાલ બોલવા યોગ્ય નથી. હવે તમે વિચારો કે હજુ તો ધારાસભ્ય બન્યા ત્યાં આવા ખેલ કરે છે અને સત્તામાં બેસાડો તો જવાબ આપીએ તેવી વાતો કરે છે. શું નાગરિકોની મતિ મારી ગઈ હશે કે આવા ધારાસભ્ય હોય એવી પાર્ટીને સત્તામાં બેસાડે? ગોપાલ ભક્તોને પણ આ વિડીયો થોડો ચચરતો લાગશે, પરંતુ હવે જે વાત કરી એ સાંભળીને કદાચ તમને થોડી રાહત પણ થશે. જુઓ, સૌપ્રથમ ગોપાલ ઇટાલિયા પાટીદાર અનામત આંદોલન માટે નીકળ્યા હતા, સમાજના નેતા બન્યા, ભરી ભરીને જાતિવાદની વાતો કરીને હવે તેઓ જાતિવાદથી પરે થઈ ગયા છે. એથી આગળ એક સમયે તેઓ બ્રાહ્મણો અને કથાકારો અથવા ભગવાન વિશે ટીકા ટિપ્પણીઓ પણ કરતા હતા અને પોતે રેશનલ હોય તેઓ દેખાડો કરી રહ્યા હતા, તેઓ ડોળ કરી રહ્યા હતા. હવે એમની જ ઓફિસમાં ચારે બાજુ મંદિર છે, ભગવાનના ફોટાથી ભરાઈ ગઈ છે. વળી વિસાવદર ચૂંટણી સમયે લગભગ દરેક મંદિરમાં તેમણે મત માટે દર્શન કરવા માટે ગયા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું. ટૂંકમાં સતત ગોપાલ કાચિંડાની માફક રંગ બદલી રહ્યા છે, પરંતુ નાગરિક તરીકે તમે જ વિચારો કે ગોપાલ કહે છે કે સવાલ અમને નહીં પરંતુ સત્તામાં હોય તેને પૂછવાનો હોય, અમે તો વિપક્ષમાં છીએ, પણ સવાલ શું છે એ તો સમજો. નાગરિકોએ એવા સવાલ કર્યો જ નથી કે સત્તાને કરવાનો હોય. નાગરિકે તો એવો સવાલ કર્યો હતો કે જે તેના મનમાં હતો. નાગરિકે મત આપવાનો છે તો તમે શું કરશો, કેમ કરશો, કેટલું કરશો અને કેવી રીતે કરશો તેના વિશે સવાલ તો પૂછે કે નહીં? તમે પાર્ટીના નેતા હોય તો તમને તો એ વાત પસંદ આવી જોઈએ કે નાગરિકો જાતિ, ધર્મ, ચહેરો જોઈને મત ના આપે, તે ઉમેદવાર, પાર્ટી અને પાર્ટીના નેતાઓને જાણીને સમજીને વોટ આપે. તો તેમના વિઝનને જોઈને જો તમને મત આપતો હોય તો એ તો ખૂબ સારી બાબત છે. પણ નહીં, ગોપાલ તો ગોપાલ છે. ઈસુદાનના કિસ્સામાં તમને આવું જોવા નહોતું મળ્યું. ઈસુદાનને જ્યારે સવાલ કરવામાં આવ્યો ત્યારે જે કાર્યકર્તા હતા તેમણે જ્યારે તેમને સવાલ કર્યો ત્યારે ઈસુદાને પોતાની શાલીનતા ગુમાવી નહોતી. તેમણે નાગરિકોને સવાલ કરવાના બદલે ગુનેગાર કે ગાંડા નહોતા કીધા. વળી ગોપાલ તો કાયદો, કાયદો અને કાયદા કથાઓની વાતો કરતા હતા અને જાગૃત નાગરિક થાઓ તેવા બૂમબરાણા પાડતા હતા. પણ જ્યારે નાગરિક જાગૃત થયા અને તેમને સવાલ કર્યો ત્યારે ગોપાલે તેમને ગાંડા સાબિત કરવા માટે શરૂઆત કરી દીધી. તો શું ગોપાલ એવું કહેવા માંગતા હશે કે જાગૃત બનો પણ અમારી સામે નહીં, તમારે જાગૃત બનવું હોય તો બીજી પાર્ટીઓ, બીજા પક્ષ સામે બનો? તો ગોપાલે યાદ રાખવું જોઈએ કે જ્યારે આ દેશના પ્રથમ પ્રધાનમંત્રી નહેરુને સંસદની બહાર એક મહિલાએ જ્યારે તેમનો કાટલો પકડ્યો અને તેમને સવાલ કર્યો તો પ્રધાનમંત્રીએ તેમને હડસેલવાની બદલે તેમને જવાબ આપ્યો હતો અને એ જ એમની શાલીનતા હતી, જેના કારણે આજે પણ આપણે તેમને યાદ કરીએ છીએ. પણ જે પ્રકારે ગોપાલ ધારાસભ્ય બની પોતાનો આપો ખોઈ રહ્યા છે અને નાગરિકોને ગાંડા સાબિત કરવા મથી રહ્યા છે એ બધું જોતા લાગે છે જો આવું ને આવું ચાલ્યું તો ઉલમાંથી નીકળીને ચૂલમાં જવાનો સમય આવે તો નવાઈ નહીં.